સમાજસેવી ધીરુભાઈ બાબરિયા દ્વારા પાંત્રીસ લાખનું માતબર અનુદાન અપાયું. અમરેલીમાં બહેરામુંગા શાળાના આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. અમેરિકા સ્થિત સમાજ સેવી ધીરુભાઈ બાબરિયા દ્વારા રૂપિયા પાંત્રીસ લાખનું માતબર અનુદાન અપાતા સંસ્થાના દિવ્યાંગ બાળકોના વરદ હસ્તે શાળાના પ્રથમ માળના બાંધકામનું ભૂમિપૂજન લાઠી રોડ પર આવેલ બહેરામુંગા શાળાના પટાંગણમાં કરવામાં આવ્યું હતું. આર્કિટેક્ટ તરીકે વનરાજભાઈ વાળા સેવા આપશે. amreli મૂક બધિર સેવા ટ્રસ્ટ પરિવારના કન્વીનર એમ કે સાવલિયા, વસંતભાઈ પોકળ અને રઘુભાઈ ભટ્ટ દ્વારા ભૂમિપૂજનની તૈયારીઓનો આખરી ઓપ આપ્યો હતો.
સાવલિયા.
એક મિનિટ સર, હવે.
એમ કે સાવલિયા, મૂળ ગામ સાજાવદર. અમરેલીમાં અમરેલીના હિતચિંતકોએ કરેલી વ્યવસ્થાના ભાગરૂપે અંદાજે પચીસ વર્ષ પહેલાં મંગલદાસભાઈ મહેતા, બેચરભાઈ પોકળ, નટવરલાલ શામળદાસ વોરા અને વસંતભાઈ ગજેરાના સહયોગથી અહીંયા છ બાળકોથી કામ શરૂ થયું. અત્યારે એવરેજ અઠ્યોતેર બાળકો રહે છે, વધીને નેવું રહે છે. હજી amreli જિલ્લામાં કુલ આઠસો ને વીસ જેવા મૂકબધિર બાળકો છે, જેમાંથી અમદાવાદ, bhavnagar અને amreli જતા છસો બાળકો હજી ગામડાના ઊંડાણમાં પીડિત છે. અને એના ભાગરૂપે અહીંયા હોસ્ટેલમાં દીકરીઓને અગ્રતા આપી અને છ વર્ષથી દસ વર્ષની અંદરની દીકરીઓને રહેવાની હોસ્ટેલ બનાવવા માટે આ સંસ્થાને અમરેલીના જ વતન પ્રેમી, વતનના રતન એવા ધીરુભાઈ બાબરિયા દેવરાજિયાના, જેણે પાંત્રીસ લાખ રૂપિયા જેવી સખાવત આપી છે. બીજા દાતાઓ વસંતભાઈ ગજેરાએ પાંચ લાખ, એમ કે સાવલિયા પરિવાર પાંચ અને કાળુભાઈ ભંડેરી જેવા પાંચ લાખ અને બીજા ઘણાએ આપી છે. ત્યારે આ સંસ્થાની મારફત એમનું પોતાનું જીવન સારું રહે, ટ્રેનિંગ મળે, નિર્વાહ થાય, ઘડતર થાય એવા પ્રયત્ન ટ્રસ્ટીઓ અને સમાજ વતી થાય છે. આ પ્રસંગે આજે ભૂમિપૂજન હતું અને ભૂજનમાં સૌ સમાજ સ્ટેટીઓ, ડૉક્ટરો, વકીલો, એન્જિનિયરો, સામાન્ય ગ્રામજનો, શિક્ષકો અને તમામ જ્ઞાતિના લોકો અઢારે આલમના હાજર રહી અને હું પાપી છે એ બદલ આપ સૌનો આભાર.